નમસ્કાર મિત્રો, અત્યારે તમે જે જોવો છો તે હળવદ શહેરની સરા ચોકડી છે અને હવા હળવદ શહેરની આ સરા ચોકડીએ ડમ્પર ચાલકે એક કારને અડફેટે લીધી છે અને અકસ્માત સર્જાયો છે અને તેને લઈ દૂર દૂર સુધી ટ્રાફિક જામ છે. અને પછીના દ્રશ્યો પણ હું તમને બતાવીશ કે કઈ રીતે ડમ્પર ચાલકો બેફામ બન્યા છે. એટલે આ હળવદ શહેર છે ને હળવદ શહેરનું આ સરા ચોકડી આ દ્રશ્ય છે અને ત્યાંથી આપણે જોયું છે કે આખી કાર છે તે અડફેટે લીધી છે અને તેને લઈ અત્યારે લોકોનું ટોળું એકત્ર થયું છે અને ત્યાંના સીધા દ્રશ્યો આપણે જોઈ રહ્યા છીએ. તો આ કાર છે તે અડફેટે લીધી છે અને જે આપણે જોઈ છે તે કે આ કારને આ રીતે અડફેટે લીધી. આ હળવદ શહેરની સરા ચોકડી છે ને અહીંયા દરરોજ આ રીતના બનાવો બનતા હોય છે. ખાસ તો અત્યારે આપણે જે જોઈ છે તો આવા જે ડમ્પર ચાલકો હોય છે તે નશામાં હોય, લાયસન્સ વગરના હોય, બેફામ બને છે. અને આને કોઈ નાના વાહનો કીડા મકોડા જેમ જ લાગતા હોય. એટલે આવી રીતે દરરોજ એક નાના મોટા વાહનો અડફેટે લેવાના બનાવ સામે આવતા જ હોય છે.
અરે ઊભી ગાડી હતી વજાલાલ, ઊભી ગાડી થઈ અહીંયા આવી ટર્ન માર્યો.
અને અત્યારે આપણે જે જોઈ છે તે હળવદ શહેરની સરા ચોકડી છે અને ત્યાંના આ દ્રશ્યો છે.
હે.
અને સાથે જ હું તમને બીજા ડમ્પર પણ દેખાડું કે જે રીતે અત્યારે આ જોઈ છે તો આ હળવદ શહેર છે અને હળવદ શહેરની સરા ચોકડી આ રીતે આખી ગાડી અડફેટમાં લીધી છે અને જેના સીધા દ્રશ્યો આપણે હળવદ શહેરની સરા ચોકડીથી જોઈ છે. અને બીજા પણ ડમ્પર હું તમને બતાવું તો આ બધું આરટીઓ અને ખાણ ખનીજની રહેમ નજર હાલે, કારણ કે જે કોઈ પણ જગ્યાએ આવા ઓવરલોડ ડમ્પરો હોય અને અકસ્માત સર્જે તો ખાણ ખનીજ વિભાગ કે આરટીઓ વિભાગ શું કરે? કારણ કે આરટીઓ વિભાગ અને ખાણ ખનીજ વિભાગને ટાઈમે ટાઈમે જે એમના નાસ્તા પાણીનો ખર્ચો મળતો હોય તે મળી જતો હોય ને એની નીચે જ આવા બેફામ ડમ્પર ચાલકો બન્યા છે, નશાની હાલતમાં બન્યા છે. અને સાથે જ હું તમને ડમ્પર દેખાડું કે કઈ રીતે જે ખનીજ ચોરી થાય છે, જેમ કે કે ખનીજ ચોરી નથી થતી તો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ આઠ ડમ્પરો એક જ સાથે લાઈનમાં છે. અને આ બધા છે ને એ સફેદ અને લાલ અને બીજા અન્ય જે હેરફેર કરતા હોય, ટૂંકમાં તાળપાતરી વગરના હોય, ઓવરલોડ હોય, નશાના નશામાં પણ હોય, આવી બધી હાલત અહીંયા દેખાય છે. ને આ સીધા દ્રશ્યો આપણે જોઈએ છે હળવદ શહેરની સરા ચોકડી કે આ રીતે ડમ્પર છે ને ડમ્પરે જે સરા ચોકડી અડફેટમાં લીધું જે કાર અને તેના લઈ અત્યારે ટ્રાફિક જામના દ્રશ્યો છે અને તે આપણે જોઈએ છીએ. અને સાથે જ જે ડમ્પર ચાલકો છે તે બેફામ બન્યા છે, કારણ કે ઘણી વખતે આપણે જોતા હોય છે કે ડમ્પર ચાલકો નશામાં હોય અને નાના વાહનોને તો જાણે કીડી મકોડાની જેમ જોતા હોય તેવું લાગતું હોય. એટલે આ હળવદ શહેર છે અને હળવદ શહેરની સરા ચોકડીએ અત્યારે આ બનાવ બન્યો છે અને કાર છે તેનો મોરો આખો તોડી નાખ્યો છે. અને આ જે મોટા ચાલકો છે, વાહન ચાલકો, તે પોતાની જાતને કેમ નાના વાહનો કીડી મકોડા હોય તેવી રીતે જ કચડી નાખે. એટલે આવા જ બનાવ બનતા હોય ને હળવદ શહેર છે. અને હળવદ શહેરમાં દરરોજ આવા નાના મોટા અકસ્માત થતા હોય સરા ચોકડે. અત્યારે તમે જુઓ છો તો ડમ્પર જે છે ને તે તેની લાઈન લાગી છે. ડમ્પર લગભગ મેં હમણાં ગણ્યા ત્યારે નવ હતા અને અત્યારે પણ ડમ્પરની લાઈન લાગી છે અને આ બધા ડમ્પર છે ને તે ઓવરલોડ છે. એટલે આ આરટીઓ વિભાગ અને ખાણ ખનીજ વિભાગની સંયુક્ત જવાબદારી છે, કારણ કે આમાં ઘણા બધા ડમ્પરો છે તે તાડપત્રી વગરના છે. તો આરટીઓ વિભાગ શું કરે છે? લાયસન્સની ચકાસણી કરે છે કે કેમ? અને ખાણ ખનીજ વિભાગની તો આમાં કાયદેસરની મંજૂરી જ છે, લીલી ઝંડી જ છે, કારણ કે ખાણ ખનીજ વિભાગ છે ને એ માત્ર ને માત્ર હળવદ શહેરમાં નાસ્તો કરવા જ આવે છે અને કહેવા પૂરતી નાની મોટી કામગીરી કરે અને સંતોષ માની લે. એટલે ખાસ તો આ ખાણ ખનીજ વિભાગ જે પોતાની નૈતિક જવાબદારી સમજે અને જે ખાણ કીડી મકોડાને જેમ નાના વાહનોને આવા જે ડમ્પર ચાલકો છે ને કચડી નાખે ને એના માટે જ આપણે આ વિડીયો બનાવી છે. એટલે તમે જુઓ છો કે ડમ્પરની કેટલી લાઈન છે અને હમણાં ગણ્યા ત્યારે નવ હતા અને હજી પણ તેની લાઈન વધતી જાય. એટલે આ જે ડમ્પર છે ને એમાં બે થી ત્રણમાં તો તાળપત્રી નથી, એટલે તાળપત્રી બાંધવાનું નહીં શું કારણ હોય એ તો એમને જ ખબર હોય. તાળપત્રી બાંધેલી એમાં સફેદ અને લાલ માટી હોય એવું લાગે. આ બધી સિરામિક ફેક્ટરીઓમાં જતું હોય છે આ સફેદ અને લાલ માટી, અને તેને હેરાફેરી અહીંથી દરરોજ કેટલાય ટ્રકો થાય છે અને આ બધું લીલી ઝંડી આપી હોય ને એ રીતનું છે. અત્યારે તમે જુઓ છો કે આ ડમ્પર છે અને આ ડમ્પરમાં તાળપત્રી નથી બાંધી અને આ ડમ્પર છે તેને એક કાર અડફેટે લીધી છે. જોકે સદનસીબે જાનહાની ટળી છે, પરંતુ કેટલા લોકોની સદનસીબ. થોડા સમય પહેલા જ મકનસર હેડક્વાર્ટરથી જે પીએસઆઈ છે તે પોતાની ફરજ બજાવી બી આર જાડેજા આ ઘર તરફ જઈ રહ્યા હતા, તે દરમિયાન એક ટ્રક છે ને તેમને પાછળથી ટક્કર મારી અને તેમનું મોત નિપજાવ્યું હતું. અને ત્યારબાદ પણ તંત્ર જાગ્યું નથી, કારણ કે હપ્તાખોરીમાં તંત્ર એટલું બધું વ્યસ્ત છે અને આ હપ્તાખોરીના પગલે જ આ બધા ધંધા ફૂલા ફાયલા છે. મોટાભાગના ડમ્પરો ઓવરલોડ છે અને તાડપત્રી બાંધી નથી. લાયસન્સ ચેક કરવામાં આવે તો ઘણા બધા ડમ્પર ચાલકો પાસેથી લાયસન્સ પણ ન મળે. સાથે નશામાં હોય કે કેમ તેની ચકાસણી કરવામાં આવે તો પણ ઘણું બધું જાણવા મળે. એટલે આ તમે જુઓ છો કે ડમ્પરની લાઈન લાગી ગઈ છે અને આ જ્યારે અકસ્માત થાય ને ત્યારે જ આવા ડમ્પરોની લાઈન દેખાય તમને. બાકી ડમ્પર તો અહીંયા દિવસ રાત દોડતા જ હોય છે અને નાના વાહનોને જાણે કીડી મકોડા હોય તેવી સ્થિતિ જ હોય છે. કારણ કે ડમ્પર ચાલકોને એમ છે કે આપણે મોટા વાહન છે અને નાના વાહનને જ નુકસાન થવાનું છે, એટલે આ એને લઈને જ આ બેફામ બન્યા છે. આરટીઓ વિભાગની મિલીભગત છે. આરટીઓ વિભાગને કંઈ કરવું નથી, દંડની કોઈ કાર્યવાહી કરવી નથી. ખાણ ખનીજ વિભાગને હળવદ શહેરમાં ફક્ત નાસ્તો કરવા આવવું છે, નાસ્તો કરીને નીકળી જવું છે. નાસ્તો કર્યા પછી કોઈ કાર્યવાહી કરવી નથી અને જ્યારે કાર્યવાહી કરવાની થાય ત્યારે કેવી કરે એ પણ બધાને ખબર છે. એટલે અત્યારે આ હળવદ શહેર છે ને હળવદ શહેરની આ સ્થિતિ છે કે કયા પ્રકારે આ વાહનો છે અને શું સ્થિતિ છે તે પણ આપણે જોઈ છે. એટલે ખાસ તો આપણે હળવદ શહેરની સરા ચોકડી ત્યાં લાઈવ બતાવી રહ્યા છે. ઘણા બધા મિત્રો પણ આપણી સાથે જોડાયા, તમામનો ખૂબ ખૂબ આભાર. આભાર મિત્રો.